વડોદરાના અટલાદરા પાદરા મેઇન રોડ ખાતે ગુનિયલ ગરબા ગ્રાઉન્ડ ખાતે શ્રી સૌરાષ્ટ્ર લુહાર સુથાર પ્રગતિ મંડળ અને વિશ્વકર્મા સમાજ દ્વારા રાત્રિ આફ્ટર નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં સમાજના લોકોએ ગરબા રમી માતાની આરાધના કરી હતી સાથે જ ગુજરાત પ્રદેશ ભાજપ અધ્યક્ષ તરીકે જગદીશ વિશ્વકર્માની નિમણૂક થઈ છે તેને લઈને પણ સમાજ દ્વારા હર્ષની લાગણી વ્યક્ત કરી જગદીશ વિશ્વકર્માને શુભેચ્છા આપવામાં આવી હતી રાત્રિ આફ્ટર નવરાત્રિના પ્રસંગે પચીસો કરતા વધુ દીવડાની આરતી કરવામાં આવી હતી જેમાં જય ભવાની ગ્રુપના રાજુભાઈ ટક્કર તથા સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા મંડળ વિશ્વકર્મા સમાજ મોટી સંખ્યામાં આયોજન વર્ષે હોય છે આ વિસ્તારમાં અને એમાં ખાસ વિશ્વકર્મા જેવા બન્યા હોય ત્યારે સમાજમાં એક અનોખી ખુશીનો માહોલ છે અને આજના દિવસે માતાજીના ચરણોમાં પચીસો થી પણ વધારે દીવડાની આરતી કરી અને માતાજીને પ્રાર્થના કરશે કે તેઓને ખૂબ જ સફળ બનાવે અને તેઓના નેતૃત્વમાં ગુજરાત ભાજપ ખૂબ સક્ષમ બને એવું એક નેમ સાથે આજે આપ જે કઈ મંડળે આયોજન કર્યું છે એમને મોડી શુભકામના માટે પણ છૂપ ખૂબ સામનાઓ કરી છે અને જય માતાજી શ્રી સૌરાષ્ટ્ર દ્વારા ચાર હજાર સભ્યો અત્યારે ગરબો રહ્યા છે શ્રી અચલ મહેતા અને કૌશિક મિસ્ત્રી સથવારે શ્રી સૌરાષ્ટ્ર લુહ સુધાર પ્રગતિ મંડળ વડોદરા દ્વારા અમારા જ સમાજના શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને ગુજરાત ભાજપ પ્રદેશના મુખ્ય અધ્યક્ષ બનવા બદલ અમે અનેક અનેક શુભકામનાઓ પાઠવીએ છીએ અને સાથે જ હર્ષની લાગણી અનુભવીએ છીએ